નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, D A hike new formula બે હજાર પચીસમાં આજે આપણે વાત કરવાના છીએ. તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તો અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ આ તારીખે આવશે ખાતામાં. તો મિત્રો, વિશ્વાસ ન આવતો હોય તો વીડિયો જોઈ લેજો, કારણ કે વિડીયોમાં એકદમ સચોટ માહિતી આપણે આપવાના છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં બધાને દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો અઢાર મહિનાના ડીએ બાકી છે, નવીનતમ અપડેટ. કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી અઢાર મહિનાના ડીએ બાકી છે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓને આશા હતી કે સરકાર સામાન્ય બજેટ બે હજાર પચીસમાં બાકી રકમ અંગે જાહેરાત કરશે, પરંતુ બજેટમાં તેની જાહેરાત કરવામાં આવી ન હતી. પરંતુ સરકારે તાજેતરમાં તેના પર સ્પષ્ટ જવાબ આપ્યો છે. તો અમે તમને નીચેના સમાચારમાં જણાવીએ. તો એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી અઢાર મહિનાના ડીએ બાકી રકમની રાહ જોઈ રહ્યા છે. તો હકીકતમાં કેન્દ્રની મોદી સરકારે કોરોના મહામારી દરમિયાન કર્મચારીઓના અઢાર મહિનાના ડીએ એરિયર્સ બંધ કરી દીધા હતા. તો આ નિર્ણય લેતી વખતે સરકારે કહ્યું હતું કે દેશ હાલમાં નાણાકીય સંકટનો સામનો કરી રહ્યો છે, તો દેશની અર્થવ્યવસ્થા પાટા પર આવતાની સાથે જ આ પૈસા તમારા કર્મચારીઓના ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી સરકાર અને કર્મચારીઓ વચ્ચે અઢાર મહિનાના ડીએ એરિયર્સ અપડેટ અંગે ઘણી ચર્ચાઓ થઈ ગઈ છે, પરંતુ તે હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી. તો હવે તાજેતરમાં સરકારે અઢાર મહિનાના ડીએ એરિયર્સ અંગે એક મોટો નિર્ણય લીધો છે, જે અમે તમને જણાવીએ. તો એવી પણ અટકળો હતી કે ફેબ્રુઆરીમાં રજૂ થનારા સામાન્ય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં જુલાઈ બે હજાર વીસથી જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી રોકેલા ડીએના બાકી રકમ અંગે મોટી અપડેટ આવી શકે છે, પરંતુ આવું ન થયું. બજેટ પહેલાં કર્મચારી સંઘે આ સંદર્ભમાં કેન્દ્રને પત્ર પણ લખ્યો હતો. તો કર્મચારી સંગઠનોને આશા હતી કે કેન્દ્ર સરકાર બજેટમાં બાકી રકમ અંગે કોઈ નિર્ણય લેશે, પરંતુ સરકારે આ અંગે કોઈ જાહેરાત કરી ન હતી. અને હવે કેન્દ્રીય મંત્રીએ અઢાર મહિનાના બાકી રહેલા ડીએ એરિયર્સ અંગે પરિસ્થિતિ સ્પષ્ટ કરી છે.
તો શું એ સ્પષ્ટ છે કે અઢાર મહિનાના ડીએ એરિયર્સ ચૂકવવામાં આવશે કે નહીં? તો અડતાલીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને સડસઠ લાખ પેન્શનરોને મોટો ઝટકો લાગ્યો છે. તો હકીકતમાં તાજેતરના સંસદ સત્રમાં સાંસદ આનંદ ભદૌરિયાએ લોકસભામાં ડીએડીઆર બાકી રકમની મુક્તિ અંગે એક પ્રશ્ન પૂછ્યો હતો કે શું કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત, જે કોવિડ નાઇન્ટીન દરમિયાન કેન્દ્રની મોદી સરકાર દ્વારા અઢાર મહિના માટે બંધ કરી દેવામાં આવી હતી, તે હજુ સુધી રિલીઝ કરવામાં આવી નથી? જો હા, તો તેની વિગતો શું છે? તો સરકાર તેને રિલીઝ ન કરવાના કારણો શું છે? તો શું સરકાર તેને કર્મચારીઓ દ્વારા ખર્ચવામાં આવે તે સુનિશ્ચિત કરવા માટે મુક્ત કરશે? તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે વર્ષ બે હજાર વીસમાં વૈશ્વિક રોગચાળાની પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા કલ્યાણકારી પગલાંના ભંડોળની અસર નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછીના મહેસૂલ પર પડી હતી. તેથી મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહતની બાકી રકમ ચૂકવવાનું હવે શક્ય નથી. તો આ ભથ્થાના બાકી ચૂકવવાનો આદેશ આવશે નહીં. તો કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે અઢાર મહિના માટે ડીએડીઆર બંધ કરીને ચોત્રીસ હજાર ચારસો ને બે કરોડ રૂપિયા બચાવ્યા હતા. તો જ્યારે અઢાર મહિનાના ડીએ બાકી હોય ત્યારે કર્મચારીઓના ખાતામાં કેટલા પૈસા આવશે તેની વાત કરીએ તો નેશનલ કાઉન્સિલ ઓફ જેસીએમના શિવગોપાલ મિશ્રા કહે છે કે લેવલ એકના કર્મચારીઓના ડીએ એરિયર્સ અગિયાર હજાર આઠસો ને એંશી રૂપિયાથી સાડત્રીસ હજાર પાંચસો ને ચોપન રૂપિયા સુધીના છે. જો ગણતરી લેવલ તેર અથવા લેવલ ચૌદ માટે કરવામાં આવે તો મોંઘવારી ભથ્થાના બાકી રકમ એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી રૂપિયા બે લાખ અઢાર હજાર બસો કર્મચારીઓના ખાતામાં ચૂકવવામાં આવશે. જો કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા હોય તો તેને ત્રણ મહિનાનો ડીએ એરિયર્સ રૂપિયા અગિયાર હજાર આઠસો ને એંશી રૂપિયા મળી શકે છે. તો જો કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા છપ્પન હજાર હોય તો તેને ત્રણ મહિનાનો ડીએ એરિયર્સ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો ને ચોપન ચૂકવવાનો રહેશે. તેમજ લેવલ તેર અથવા લેવલ ચૌદ માટે મોંઘવારી ભથ્થું બાકી રકમ એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી રૂપિયા બે લાખ અઢાર હજાર બસો સુધી ચૂકવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.